રાજ્ય સરકાર અત્યારે સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ કરી રહી છે, ત્યારે બોટાદના રાણપુરમાં બાળકો જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે. બોટાદના બરાનીયા ગામની સરકારી માધ્યમિક શાળા જર્જરિત છે. પ્રથમ વરસાદમાં જ શાળાના 3 ઓરડા જર્જરિત થવા સાથે બેસી ગયા છે, જેથી બાળકોને સ્કૂલ ધરાશાયી થવાનો ભય સતાવી રહ્યો છે. આ ભયના કારણે આ સ્કૂલના વિદ્યાર્થીઓ અન્ય સ્કૂલોમાં પ્રવેશ મેળવી રહ્યા છે, જેથી ગ્રામજનો અને વિદ્યાર્થીઓએ તાત્કાલિક નવું બિલ્ડિંગ બનાવવાની માંગ કરી છે.
અમે સ્કૂલે આવીએ તો બીતા બીતા આવી છે અને રસ્તો બહુ ખરાબ છે. ચોમાસામાં તો આવવાતું જ નથી કે, અને બહુ વરસાદ પડે તો પાણી ભરાઈ જાય છે.
કેટલા રૂમ છે?
5. એ નીચેથી બે જ રૂમમાં બેસાય એવું છે ને નીચે તળિયેથી બેસી ગયું છે હાવ, અને બીતા બીતા આવવું પડે છે કે ક્યારે પડશે એમ.
એમાં કેટલા રૂમમાં બેસાય એવું છે? કેવી છે?
આ સ્કૂલ તો પડે એવી છે અને માંડ માંડ બીતા બીતા આવી છે અને રસ્તોય ખરાબ છે, પાણી ભરાઈ જાય, સહેજ વરસાદ આવે એટલે ઘરે જતું રહેવાનું અને ભણતર હોતન બગડે છે અમારું.
શું સરકાર પાસે શું માંગ છે?
સરકાર પાસે અમે એટલું માંગી છે કે રસ્તો સારો કરી દે અને સ્કૂલ સારી કરી દે.
કેટલા ઓરડા છે સ્કૂલમાં?
5.
કેવા છે ઓરડા?
બે, એક જ સારો હે, એમાં એક તો પડે એવો હે, એક તો અત્યારે હવાર હવારમાં જ પડી ગયો.
સાહેબ, માધ્યમિક સ્કૂલની જે કંઈ 2015માં સ્કૂલ બનેલી છે અને જર્જરિત હાલતની મુલાકાત મેં પણ લીધેલી છે. જ્યારે હું સરપંચમાં આવ્યો, આજથી 2 વર્ષ 3 વર્ષને મારો સમયગાળો ચાલુ હતો, ત્યારે હું સ્ટાર્ટ મેં મુલાકાત લીધી હતી. ત્યારે પણ હું આવ્યો હતો ત્યારે રૂમના 2 રૂમ અને એક લોબી, એમાં ભૂવા પડી જ ગયેલા હતા. પછી છતાં આપણે રજૂઆત કરી હતી, છતાંય આજ કંઈક નવો પ્રશ્ન બનેલો છે.
સ્કૂલ તો લગભગ 2015ના આસપાસ બનેલી છે.
સ્કૂલની બહુ ખસ્તા હાલત છે.
અત્યારે હાલમાં તો હું વરસાદનું પાણી બધું ભરાય છે, જેથી કરીને ભોંય તળિયાના બધા નીચે બેસી ગયું છે. બરોબર. અત્યારે આપણી પાસે 5 ઓરડા છે, એમાંથી 2 ઓરડા થોડાક બેસવા લાયક છે, એ બેસી જાય એવું છે શક્યતા. બાકીના 3 ઓરડા ઓલરેડી બેસી ગયેલા છે, એમાં બેસી શકાય એવું નથી.